અમરેલી જિલ્લાના લાઠી ગામમાં કલમકારી આર્ટ્સના વર્ગો ડૉક્ટર વિમલ સાહેબ સીઈડી વિભાગના મેઇન બ્રાન્ચ ભાવનગર જિલ્લાના વિમલભાઈ જગડ કહેવાથી લાઠી બીઆરસી ભવન ખાતે મોટી સંખ્યામાં બહેનો માટેનો સ્પોટ નીચે ત્રણ મહિનાના ક્લાસ પૂરા કરીને દરેક બહેનોને પોતાની કામમાંથી સમયને કાઢી એડજસ્ટ કરીને પોતાની કલા ક્ષેત્રે તાવડી, માટલા, હાર્ડબોર્ડ, શોપીસ, ડ્રોઈંગ વગેરે ત્રણ મહિનાની અંદર ખૂબ જ મહેનત કરી આ કલમકારી કલા ક્ષેત્રે આ બેહૂબ પ્રદર્શન કરી અને છેલ્લે પરીક્ષા રૂપે આ કલા ક્ષેત્રમાં દરેક બહેનોને ડૉક્ટર વિમલ સાહેબ, હિંમતભાઈ બગડા અને ટીપીઓ સાહેબની હાજરીમાં ગવર્મેન્ટ માન્ય સર્ટિફિકેટ આપવામાં આવ્યું. આ તકે લાઠીના કલમકારી વર્ગના અર્ચનાબેન જાનીનો ખૂબ જ મહેનતથી સિંહ ફાળો આપ્યો. આ ત્રણેય સાહેબે અર્ચનાબેનને શુભેચ્છા આપી આભાર માન્યો હતો. અર્ચનાબેન જાની માટે આ સાવ નવો વિષય હતો અને હિંમતથી આ કાર્યમાં અનેક ખૂબ જ મહેનત કરાવી. જ્યારે સફળતાના શિખરો સર કર્યા ત્યારે અર્ચનાબેન જાનીને ખૂબ જ હિંમત આવી ગઈ અને કહેવત છે ને, નારી તું ન હારી, એ કહેવતને સાર્થક કરી બતાવી. એક સ્ત્રી ધારે તો શું ન કરી શકે તેવું ઉદાહરણ પૂરું પાડ્યું. આ કાર્યમાં વિમલ સાહેબ, હિતેશ સાહેબની મહેનત ખૂબ જ સપોર્ટ મળ્યો હતો. આ બીઆરસી ભવનના મેનેજર ગોપાલભાઈ અઘેરા અને હાલના જોશી સાહેબે પણ ખૂબ જ સહકાર આપ્યો હતો. આ તકે દરેક બહેનોને આ કાર્યમાં ઉત્તીર્ણ થઈ એટલે તેઓ આ માન્ય સર્ટિફિકેટ નીચે કલમ કારીગરીના વર્ગો શરૂ કરી શકશે. Good twenty four news channel Gujarat, reporter Sudhir Ranpura, Lathi.
પ્રિય દર્શક મિત્રો, આજે આપણે લાઠીની અંદર બીઆરસી ભવનની અંદર જે તાલીમ ક્લાસ ચાલતા હતા ને તેના સર્ટિફિકેટ દેવા માટે આપણે અમરેલી જિલ્લામાંથી શ્રી સરવૈયા સાહેબ તેમજ બગડા સાહેબ આપણે આગળ હાજર છે, તો આપણે એમની સાથે આના વિશે થોડી માહિતી મેળવીએ. હા સાહેબ, આ આજના તાલીમાર્થીની થોડી માહિતી આપો ને, અને જે કાંઈ હોય ટૂંકા શબ્દોમાં મને જરાક કહેવો.
બોલો બોલો સાહેબ. આજની માહિતી એવી છે કે સીઈડી એટલે Centre for Entrepreneurship Development Board, Gujarat સરકાર દ્વારા જીડબ્લ્યુડીસી એટલે મહિલા અને બાળ વિકાસની ગ્રાન્ટેબલ એક યોજના હતી, જેમાં કલમ કારીગરી છે, હેન્ડ એમ્બ્રોઇડરી છે, કોમ્પ્યુટર છે, આવી વિવિધ લક્ષી યોજનાઓની બહેનોને રોજગારી મળી શકે એવી એક તાલીમ હતી. એ તાલીમ લાઠી ખાતે આપણે કલમ કારીગરી કે જે કાચના ટુકડાથી, રંગીન પેઇન્ટિંગથી, દોરાથી સરસ મજાનું બહેનોએ કામ કર્યું છે. સારી મજાની તાલીમ પણ પૂરી થઈ છે અને સરકાર દ્વારા એના સર્ટિફિકેટ આજે મળ્યા છે. તો હવે એને રોજગારી મળી શકે એવી લાઠીને પણ વિનંતી કરું અને બધા બહેનોને મારી શુભેચ્છાઓ છે. સરકારની એ યોજના સુધી આજે આ તાલીમ પૂરી કરીને સર્ટિફિકેટ અમે આપ્યા છે.
સરસ, સાહેબજીએ ખૂબ જ સરસ માહિતી આપણને આપી છે. અને હવે આપણે બીજા સર છે આપણા બગડા સાહેબ, એમને માટે એની આના માટે આપણે માહિતી માંગીએ.
નમસ્કાર, સર્વે તાલીમાર્થી મિત્રોનું સ્વાગત છે. હું જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર અમરેલીમાં ફરજ બજાવું છું. અહીંયા જે કલમકારી આર્ટનું જે ત્રણ મહિનાની તાલીમ યોજાણી, એ તાલીમ પૂરી થયા બાદ એમના સર્ટિફિકેટ વિતરણનો આજે કાર્યક્રમ હતો અને એ બહેનો પોતાની રોજગારી મેળવે અને એ રોજગારી ઉપરથી પોતાનું જીવન છે એ સારી રીતે જીવી શકે એવી એને ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું. Thank you very much.
Sir, આપણે આ અર્ચનાબેન જાનીનું નામ અહીંયા સંભળાય છે, તો એનો ફાળો શું છે આમાં?
હા, ખરેખર તો આ તાલીમમાં અર્ચનાબેન જાનીનો ખૂબ સિંહ ફાળો છે કે જેમણે સૌથી વધારે બહેનોને રોજગારી મળી રહે એમાં પોતાના કોઈ પણ જાતના સ્વાર્થ વગર બહેનોને એટલી બધી હેલ્પ કરી છે કે અમે ગમે સમયે આવીએ ત્યારે પોતે રાત ઉજાગરા કરી અને પોતે આ આખું વર્ક કરેલ છે અને ત્યાર પછી સવારમાં એ બધા બહેનોને આપેલ છે. અને એવી રીતથી એટલે અર્ચનાબેન જાનીનો પણ ખૂબ ખૂબ આભાર. આ બીઆરસી ભવન આપેલ છે એ સાહેબનો પણ ખૂબ ખૂબ આભાર. અને આ બધા વતી હું બહેનોનો ખૂબ ખૂબ આભાર માનું છું અને આ જેને કહેવાય કે આવી તાલીમો થાય અને બહેનોને રોજગારી મળી રહે એવી મારી ખૂબ ખૂબ ઈચ્છાઓ છે. Thank you very much.
આવો દર્શક મિત્રો, હવે આપણે આજે અર્ચનાબેન જાનીનો જે યોગ્ય ફાળો છે ને એમની સાથે બે મિનિટ માટે આપણે વાત કરીએ. આવો અર્ચનાબેન.
માનનીય શ્રી ઘનશ્યામભાઈ તથા બગડા સર તથા જય સર, આજે એમનો અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ. સાથે સાથે વિમલ સરનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે આજે અમને આ કલમકારી આર્ટ વિશે કોઈ જાણકારી નહોતી, એના વિશે અમને એણે ખૂબ આગળ લઈ ગયા છે અને અમને ખૂબ સાથ સહકાર આપી અને અમને આગળ મોકલ્યા છે. એના માટે
ખરેખર અર્ચનાબેનનો આ સંસ્થાની અંદર ખૂબ જ ફાળો છે. જો અર્ચનાબેન આવી રીતે સમજાવી ન શક્યા હોત અને આ તાલીમાર્થ બહેનોને જો ભેગા ન કરી શક્યા તો આજે આ લાઠીમાં જે પ્રગતિ જે મહિલાઓની છે ને એ ખરેખર અર્ચનાબેનને આધારિત છે. ગુડ ચોવીસ ન્યૂઝ ગુજરાત રિપોર્ટર સુધીરભાઈ રાણપુરા, લાઠી.
આ આપને ખાસ કહેવાનું કે જે આપના લાઠી ગામના, લાઠી જિલ્લાના જે સરસ મજાના જે નાના નાના બહેનો, મોટા બહેનો છે, એની તમે આ કારીગરી જુઓ.
પાછળથી રાખો, પાછળથી રાખો, પાછળથી માઇક પાછળ રાખો.
પાછળ હજી કાઢી નાખો સર. હા, બસ આમ ચાલ.
આ તમે જો બહેનોની આ આપણા લાઠીના બહેનોનું કામ છે, જે પોતે જાતે અહીંયા છે શીખીને આ બધું કર્યા છે, તો એને પ્રોત્સાહન મળે એવી લાઠીને ગ્રામજનોને સૌને વિનંતી કરું છું અને ખૂબ ખૂબ અભિનંદન આપું છું આ બધા બહેનોને. આ બધું કામ બહેનોએ અહીંયા કર્યું છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
Thank you sir, તમારો ખૂબ ખૂબ આભાર. અમારા લાઠીની અંદર આવી રીતે તમે જાગૃત કરીને આ કાર્યને અંદર શ્રી અચુબેને પણ ખૂબ જ સિંહ ફાળો આપીને જાગૃત કર્યા છે, તે બદલ હું ગુડ ચોવીસ ન્યૂઝ ચેનલ તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.